એવા ઓછે ઓછે લઈને આવ્યા હતા ને કૂતરી પીલાઈ ગઈ, પણ હમાય નહીં એવું છે. ઠકવાડ દીધા.
અરે આનો મોલમાં કોઈ દી લઈને નહીં, માપ લેતું આવવાના. કેવો દોડે બધું પકડવા હાટુ.
હજી ગ્રેસુબેન ની બાકી છે ને આમ જો એનો મોટો આ બાજુ જ ગયો.
રોવે છે, રડે છે. દવાખાને જાવું છે કે હવે બતાવો ને એટલે હું હાલતી થઈ.
મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે. બધા ક્રિકેટ ને રમવા આવી ગયા છે અને આપણે જાગવાનો ને અત્યારે સુવાનો સમય થઈ ગયો છે, કેમ કે આજે હમણાં જ હું હજી આવ્યો છું. એ તમને કાલના વ્લોગમાં જોવા મળ્યું હશે કે અમે છ વાગ્યા સુધી બધા મિત્રો હારે હતા અને અત્યારે વાગ્યા છે છવા છ, તો હવે બે કલાક સુઈ જશું. આઠ સાડા આઠે જાગીને બધા કામકાજ આપણે હાથમાં લેશું. ચાલો તો સુઈ જઈએ. તો અમારે તમને ગુડ નાઇટ કહેવું પડશે. ચાલો ચાલો તો મસ્ત નાઈ ધોઈને રેડી થઈ ગયો છું અને નાસ્તો આપણો થાય છે રેડી ને વાગ્યા છે દસ. ગ્રેસ યાર તો રેડી થઈ ગઈ મારી પહેલા.
પપ્પા, કાલ સાંજે ગયા હતા ને,
હમ શું કે છે તું ઓલું મિલ્કશેક નું?
જોઈ લીધું કેમ બનાવે?
હમ મને ખબર જ છે, યુટ્યુબમાં નથી એમને મેં જોયો.
કેમ કયો ને? પણ કેમ?
કસ ત્યાર જોઈ લેજે ને. બાય તે તૈયાર થઈને નાસ્તો બાસ્તો કરીને સુઈ ગયા છે. જય સચ્ચિદાનંદ. આ છે ને ખાટલો કપી નાખવાનો છે અહીંથી. કાપ. કેમ કેતા હતા ને?
મને એવું કંઈક તો દવાખાને બંધ તો તો કાકા પાસે
હું હા લઈ જ જાવ છે તો કઈ નહીં પડે
એકદમ એકદમ દવાખાને દેખાય.
પાક્કું. ચાલો, શું બને છે સોના?
ને રોટલો
ચેક કરી લીધા છે નાસ્તો?
ક્યાં નો હાડા
આ કેમ કચરામાં નાખી દીધા?
શું નકરા રખડે ખોટા ખોટા મહિના થા જોતા જો એને જ રાખવા
જોતા જ છે હિસાબ હિસાબ કરવાનો બાકી છે, હું રાખજે.
ઘડી આવ્યા ને એક દી.
પપ્પા, આજ તમે છે ને આખો રસ બનાવ્યો. પહેલા છાલ ઉતારી, પછી કટકા કર્યા, પછી બ્લેન્ડર ફેરવું અને પછી ફ્રીજમાં મૂકી દીધું. પછી હજી એક કામ બાકી ને એ હું જ કરી ખાવાનું.
હમ હમ એમાં તો તું માસ્ટર છો, ક્યાં જાશો?
ચાલે બોલ.
ચાલો તો હવે જઈએ આપણે ઓફિસે. ઓફિસે કામ બતાવશું ને પછી પાછું વહેલું આવવાનું છે આજે ઘરે. ચાલો વાગ્યા છે અઢી ને ટાઈમ થઈ ગયો છે નાસ્તાનો, કે બપોરે જમવાનો. હા, હું વેફર આવી છે. આજે આવ્યું છે પુલાવ અને વેફર તો તૈયાર લાવ્યો છો. આજે પવનના ઘરે થયું છે બેક ટુ બેક, કેમ કે ભાભી ગયા છે જમ ગામડે. કેટલા દી રોકાવાના?
કે ચાર પાંચ દિવસ રોકાણ.
હમણાં જ ગયા.
હાલો ચાલુ કરો. શું કેવું ઓમભાઈ તમારે? ઓમને જ લેવો જ પડે ને ભાઈ. ચાલો તો અમે જઈએ છીએ હવે મશીન જોવા માટે ને આવી ગયા છીએ ઉમિયાધામ. ઘણા દિવસથી ફાઇન્ડ આઉટ કરતા હતા, ગમતા ગમે એવા મશીન નહોતા મળતા. આજે કંઈક ધ્યાનમાં આવે એવા લાગે છે એટલે જોવા જઈએ છીએ. એક બ્રોકર ભાઈ વાટે છે અમારી, પહોંચીએ ને જોઈએ કેવા છે. ચાલો ચાલો, હું ને ધર્મેશભાઈ જે ત્રણ ચાર દિવસ પહેલા, અઠવાડિયું થઈ ગયું કે ધર્મેશભાઈ?
અઠવાડિયું અઠવાડિયું થઈ ગયું.
અઠવાડિયું નહીં વધારે છે, આઠ નવ દિવસ થયા. એ પેલા હા વીડિયો તમે જોયું હશે, આંબા ઉપરથી હાથે પાડેલી કેરી વાળો.
રવિવાર હતો એ, અને આ બીજો.
ન જોયો હોય ને તો જોઈ લેજો, મસ્ત કેરીઓ પાડી હતી. એમાંથી પણ છે ને એક કેસર કેરી પાકી નહીં, રાજાપુરીની તો બહુ ટોપ પાકી.
હા, રાજાપુરી અને લંગડો બે સરસ પાકી હતી.
હમ એટલે હવે છે ને પાછી દેવા જઈએ છીએ અને એની સામે હાટાપાટા કરશું. એવા વાંચે વાંચે લઈને આવ્યા હતા ને કૂતરી પીલાઈ ગઈ, પણ હમાય નહીં એવું છે, એટલે આવું થાય. ને ચાખતા હતા ત્યારે એક નંબર એક નંબર એમ કરતા હતા.
હતી જ તે, પણ હતી જ તે ને
હા હતી હારી, પણ ઘરે આવીને પાકી જ નહીં એક કેરી જ તે.
ત્રણમાંથી એકે ભાઈ.
ત્રણમાંથી એક નો પાકી, અમારે નો પાકી, ધર્મેશભાઈ ને નો પાકી ને ઉમેશભાઈ ને નો પાકી. જો રસ્તો જો એક નંબર, ના ગામડે જતા હોય ને એવું છે. કેટલું આઘું છે? આઘું ને ધર્મેશભાઈ?
હા, થોડુંક છે. આની પછી ચાલુ થઈ ગયા.
તો હવે હાટાપાટા કરીને રાજાપુરી લઈ લેવાનો પ્લાન કર્યો છે. એ તો બહુ સારી પાકી હતી એટલે.
હા, તો બહુ મસ્ત બાઈક હતી.
ચાલો તો હવે ત્યાં જઈને તમને થોડા શોર્ટ બતાવું અને એ ભાઈ શું કે છે રિટર્ન નો એ તે જોઈએ. તો ફાઇનલી અમે કેસર કેરીની જગ્યાએ કેસર કેરી લઈ લીધી છે અને એકડો હો, હવે તો આ વખતે એક નંબર હો ધર્મેશભાઈ, એક નંબર નીકળે તો જ બકે હો.
હા, એક નંબર, એક નંબર. હવે તો આ વખતે, હા, એ વખતે ડીટીએ પાણી ચડી ગયું હતું ને વરસાદ આવી ગયો હતો અને મેં બે દિવસ.
હા એ બિચારાનો અટવાઈ ગયું, બધેથી પ્રોબ્લેમ આવ્યો હતો. એને એમ કેતા વરસાદ હમણાં આવ્યો ને ત્યારે તમે ગયા હતા બે દિવસ પછી જ તે, એટલે એ કેરીની ઉપર ડીટીએ પાણી હોય ને એ ચડી ગયું હતું એટલે પ્રોબ્લેમ હતો.
હા હા
એને તો ઘણાની તકલીફ આવી હતી એની કે આ પહેલી વાર આવું થયું, નકર કોઈ દી નથી થતું. ને રસ્તાની મજા લેતા અમે જઈએ છીએ હવે ઘરે અને ધર્મેશભાઈના ઘરે જમવાનું છે તો ત્યાં જમી લેશું,
હા, પ્રોગ્રામ છે જમવાનું. જમવાનું શું છે એ તમને હમણાં પડશે.
ખબર પડશે. વાહ ધર્મેશભાઈ આવડી ગયો ભાઈ. હા
આવડે જ ને યાર, આવું તો જોતા હોય એટલે આવડે જ ને.
હાલો જઈએ. ચાલો સોનલ ને જન્મ અને ગ્રેસુન બધાને બેહાડી દીધા છે ગાડીમાં, કેરી ઉતારી દીધી છે, ધર્મેશભાઈને ઉતારી દીધા છે ને હવે અમે જઈએ છીએ જન્મની ખરીદી કરવા.
શું કીધું તમને કેરી.
અને આજે છે ને સોનલે કરિયાણાની દુકાન સંભાળી, કેવો રહ્યો અનુભવ સોનલ?
બહુ મજા આવી. એ કેવા નવા નવા બધા આવે ને, એમાં એમાં હું બેઠી હોય કોમેડી, ઓલો છોકરો ચાર વાર આવ્યો લેવા.
એમને એક છોકરો એક છોકરો ચાર વાર આવ્યો.
હું
એક ચોકલેટ થોડીક લઈ જાય ને ફેન્ટા લઈ ગયો પેલા, પછી પેલા ઓલી લઈ ગયો સોલેટ મસ્તી ને એક ફેન્ટા, પછી
નહીં, પેલા સોલિડ મસ્તી ને ફેન્ટા.
હા હા
ચોકલેટ ને એક ફેન્ટા, પછી પાછી ત્રીજી વાર એક બીજી કઈક ઓલી બ્લુ કલર ની ઓલી
નહીં, જો નાના છોકરા નાર લઈ ગયા.
એને કેવાય, શું કેવાય ગ્રેસુ સોડા ને કઈક બીજી બાતની હતી બ્લુ કલર ની, ઈ લઈ
તીન.
હા.
ગયો. નાનો એવો છોકરો, મેં કીધું ન પીવાય, કે નહીં એ પીવે. અને એક વગડિયા વાળા ભાઈ આવ્યા હતા, એને દાંત આવી ગયા. મેં ડૂટી ફૂટી કે ન હોય નહીં, એને પૂછ્યું આપડે કે ડૂટી ફૂટી કે હું નથી ખાતો, કોખાટું લેવા આવ્યો.
લોચો કર્યો હતો એમ.
પવન ઝવડો હતો.
પછી શું થયું?
પછી તો માવો બની ગયો ને રબર ચડે નહીં, હામાં પડ્યા. શું માફી કે રબર કે આયા રહ્યા ઓલો છોકરો કે. બહુ મજા આવી. કરિયાણા
આવતી બબે કલાક ધર્મેશબેન પોરો થઈ જાય.
નવા નવા બહુ મળે બધા. અને સામે બેઠા ની મારા દિનુકા છે
ગલ્લે મળવું છે ને.
એટલે મળતા એને મળશે, વિકલાંગ નો ગલ્લો છે.
હવે સોનલ ધીરે ધીરે વધારે બોલવા માંડી છે. શું કેવું તમારું કોમેન્ટમાં જરૂર જણાવજો. ક્યાંક રહેશે ધીમે ધીમે જ આવે, કેમેરા ફિયર હોય ને બધાને હોય, મારે હતો. હાલો તો હવે જઈએ આપણે વેસ્ટ સાઈડમાં જવાનું, ક્યાં જવાનું?
હવે આ કેમાં છે પેન્ટાલૂન બાજુ, સંજયભાઈ કહેતા બાજુ હારા મળે, પેન્ટાલૂન ની બાજુ શું
પેન્ટાલૂન.
પપ્પા તો જલ્દી હાલો, પછી ને આખું ઓલું બંધ જ થઈ જાય છે.
સ્ટાઇલ
હા હાલો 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 ચાલો મૂકું છું. પહોંચી ગયા છીએ પેન્ટાલૂન વેસ્ટ સાઈડમાં અને ગ્રેસુ વેન કરે તારો ઘર મારે લેવા
એક દોઢ કીધું છે મેં,
તમે એમ કીધું બે, તે મેં મમ્મીને કીધું હાલ આપણે રોક પેપર સીઝર રમી. મમ્મીએ કર્યું આમ ને મેં કર્યું આમ, તો મેં આમ કર્યું.
મને ખબર જ નથી શું કરવાનું, એટલે છેતરી ગઈ મને.
કઈ નહીં, હવે ખબર પડી ગઈ.
એને મને ગેમ શીખવાડી, મને આવડે નહીં ગેમ, એટલે એ છેતરી ગઈ મને.
કઈ નહીં,
છેતરી ગઈ છે મમ્મીને ને એક એક જોડી બે જોડી થઈ, એક જોડી થઈ બે જોડી?
આપણે બે તમને તમને તો આવડે બે જોડે. ના, તમને તો આવડે.
આ સાઈડ આપણે થવાનું.
ચાલો પપ્પા, તમને તો આવડે છે ને, કરો હાલો.
મન નથી આવડતું.
આવડે છે.
પેલા આપણે ખરીદી કરી લઈએ પછી બીજું બધું કરશું.
મારા બે.
આને ખુલ્લું મેદાન મળી ગયું છે. ચાલો દિનુભાઈની શોપિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે, બિલિંગ બને છે હવે. ઠકવાડી દીધા.
અરે આનો મોલમાં કોઈ દી લઈ નહીં, માપ લેતું આવવાના, કેવો દોડે બધું પકડવા હાટુ.
ચાલો ભાઈની શોપિંગ થઈ ગઈ છે, હજી ગ્રેસુબેનની બાકી છે ને. આમ જો એનો મોટો આ બાજુ જ ગયો.
રોવે છે, રડે હવે ગેસ નાની હતી ત્યારે આપણે કેટલા કેટલા કપડા નો લાવ્યા હતા લાસ્ટ ટાઈમ દસ દસ હજાર ના કારે લાવતા.
હા, તે શું કે છે?
કેટલી કેટલી લઈ ગઈ તું ધનુન બધું લઈ જાઓ દસ દસ જોડી.
હા, કેદુના નથી લીધા એ ખબર તને?
પ્રભુ બાપુ ઓફ થઈ ગયા ને ત્યારે મંગાવ્યા હતા બિચારાને.
તમારે પેલા નથી લીધા.
હા, જો નીચે બગડેલું છે. ચાલો, ઘરે પહોંચી ગયા છીએ ને તીન આવી. ભાઈ, તાર મોઢું બતાય તો કોણ છે?
થોડો ખાઈ લે, પાણી પી.
ઓમ
આવો.
ઓમ ને તો મારા વિડીયોમાં લેવો જ પડે હો. ઓમ એમ કે મારો ફોટો ન પાડતા એટલે એમ પાડ્યા. કેમ? બની રહી છે દાબેલી. દાબેલી રેડી થાય છે.
હું તો તાર કેરી લેતો ત્યાંથી હો.
હા,
બોર પાછો નાખી દેજો, દસ દી પાકે. નો પાકે તો પાછ જવા દે. હું તો ઘરે આવીને ગીતાબેન ને કે બેન ને મેં મને ખબર હોય આ મંદિર જ ગયો હોય.
આ પૈસા મૂક્યા ના
હું કહું અમારે મંદિર ત્યાં આવી ત્યાં કાનો બિચારો ઊંધો પડેલો.
આજુબાજુ નહીં મૂકી
હા, ભાઈ ની વાત થઈ છે આની.
કાનાને ચોટાડી એને જ નીકળે એમ.
તો વાંધો નહીં.
હે ગોલો, કાનો તું કાનાથી રમે છો? હે ગોલો?
નહીં, પીવું છે હું.
અરે મોચન કે કે હું આમ આમ લાગે હો,
હા, બે એને પીવું છે. પાણી દે, પાણી ને તૂટતા એનાથી મેળ નથી આવતો.
એને પીવું છે.
પાણી પાણી હમણાં રીતિ સીધી લાવતા જ નહીં એટલે જ તે.
લાગતી જ નહીં અમને.
રીધી સીધી આ ઓલા લાવશે પાંચ ધાતુના બહુ હારા આવે.
આટલા રહ્યા એટલે જ તે અમે એ હમણાં કઈ રેવા જ દેતો નથી. ઓલું શંકર ભગવાન ઓલે ઓલી લોટી આર્યા છે ને શિવલિંગ ઉપર એ મેં લઈ લીધી.
સેજુ ઘેરે બહુ હારા ચવડાવે એવા બહુ. શિવલિંગ તો પાછા મોઢામાં નાખી દે નહીં.
આ શિવલિંગ એ મૂકી દીધી.
લાય હું પી જાવ.
બાના બાના ખાટલાને પાયા કપાવવા પડશે, ભગવાનને પાયા ચડાવવા પડશે એવું લાગે છે મને.
નહોતી આપી કૃષ્ણા આપી.
હે ભાઈ,
એવું જ છે. ધનુભાઈ ના પરાક્રમની વાતો હાલે છે.
અહીંયા નીચે ખાટલો કરશું તો આ બાર ખાટલો ચડી જાય.
આ પણ
હજી તો એ
આ તો જો
બાના ખાટલા તરત
બાર ખાટલામાં ચડી જાય.
ઉપર ચડીને બટકા ભરી જાય બાને તો.
પેટ તો ભાડ્યું નહીં મોટી.
ખાટલો એ દાંત તો ગોતવા આવશો કરે ને આ પ્લાસ્ટિક ખાટલો બે થઈને ખાટલો જ દોરે હાથે.
ગ્લાસ મૂકી પાછળ આ બાટલી અહીંયા મૂક.
કે મને હવે કે તાર છોકરો માર ખાટલો જ દે. મેં તમે એવા કે હું મારે દાંત તો ગોતું આખો દી માથું વળા કરે બેઠા બેઠા. અને આજ તો હું છે અંદર અમારી પાસે નાખ નાખ જ કરે.
રમત થતી હોય.
એને ઓલી ઓલી નાડી હોય ને ખેંચ ખેંચ કરતો હોય છે, નાડી
કાપડે તો કેવું પકડતો હતો.
પ્લાસ્ટિક મોઢામાં
ટૂંકવાની છે.
અંદર ઓલું પ્લાસ્ટિક પાથર્યું હોય ઈ નાખે અંદર.
નાખી નીચે પ્લાસ્ટિક નાખ્યા ગોબરો
હે, અરે અરે,
મને કે ઓલો ઓગળી ગયો કુંવર મોકલાવજો કે મેં હું પછી દીમ ડોલ મેં અંકિત ના કોઈ તાકી કાકી ન્યા છે.
મેં રહ્યું પણ એ મને હાવ કાઢી નાખો પ્લાસ્ટિક કે એમને નો પલ્લે ખાટલો કે પણ કઈ થાય થોડુંક ઘણું વહી જાય ને તો આપણે વાયરસ એટલે એ મને કે કાને જ નાખવું અને આપણે રોજ ધોવી ત્યાં સુધી કરે પછી ધોઈ ત્યાં હવે
ના એના પલ્લી જ જાય બેટા, બે ખાટલો ગંધાય. ના ના
પ્લાસ્ટિક હોય ચોખ્ખું રહે.
દવાખાને જાવું જ છે કે મને પગ બતાવો ને એટલે હું હાલતી થઈ.
શું થયું છે?
પગ બતાવવા છે કે પગ તો હું હાલવા.
વોકે લઈ જઈશું બાપે.
હવે એને કે હા આજે હારા છે એને તે હવે પૂરા થઈ ગયા છે, લાઈનર નવા નખાવા પડે એમ છે એમ કે.
આને કેતા કા પવન ને બોલાય ને તું નું બે થઈને મને લઈ જાવ કે એક વાર બતાય ખાલી કે તમે હાલતી થઈ જાય.
હજી એમ કે તમને હાલતા કરીને તો હજી તમે દસ પંદર વર્ષ હજી ખેંચી લો એમ છો.
તો એને શું હોય.
હે, હાલતા કરે એટલે ખાવા બાવાનું પાચન થઈ જાય, આ તે બધું મસ્ત થઈ જાય પાછું એનું.
બધું રેડી, આમે બધું રેડી જ છે, એને ક્યાં કઈ તકલીફ છે?
અત્યારે રેડી છે. હા, અત્યારે
બધું
ક્યાં હું
રેડી છે.
રેડી છે, ખાલી પગ એ ખરખા કામ નથી દેતા, બાકી બધું રેડી
ક્યાં ખાવા દેતા બધું દઈ હું એમ કીધું આ નથી ખાવા દેવું એમ.
બધું રેડી છે.
છે ને ભાઈ. એના કપડા બધા આવી ગયા છે મસ્ત મસ્ત. ચાલો તો આજના વ્લોગને અહીંયા કમ્પ્લીટ કરું છું. અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Good night, bye bye.